ক্ষমতা <laughs> নাই અંબેન ઉધાર ન બેગા આ તો સાઈ દેબો અમે એડી દેાય કોઈ અમારો શેડી હો આ સરદાર આ અમે એડી દેલે હવે આ બધું કે કે તમે કસલો ગુરો આરે તારા આફુસી દીતો છો તો કોણ કીતા આફુસી દીતો છે આરે તારા બેટા બોલ બંધ સારે ડાકટ એનો સર ના એનો મતલબ હે આખે બોલ ના તો છોડી દે কে সুজন বল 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 রেগা কত মিনিট না どうも。